ભરૂચ શહેરની આજુબાજુના ગામડાઓમાં રહેતા અનેક વિદ્યાર્થીઓ અને મુસાફરો રોજ પોતાના ગામથી ભરૂચ શહેર સુધી અપડાઉન કરતા હોય છે, જેમાં ભરૂચના માંચ, નબીપુર, ઝંગાર સહિતના ગામમાંથી રોજ બસોથી વધુ વિદ્યાર્થીઓ ભરૂચ શહેરમાં કોલેજો અને સ્કૂલોમાં અભ્યાસ અર્થે આવતા હોય છે. જે વિદ્યાર્થીઓને પોતાના ગામથી ભોલાવ ડેપો પહોંચવા માત્ર એક કલાકનો સમય થાય છે, પણ આ વિદ્યાર્થીઓને એસટી વિભાગના અંધેર વહીવટના કારણે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ રૂટ પર મુસાફરી કરતા વિદ્યાર્થીઓએ આક્ષેપો કર્યા હતા કે માંચ, ઝંગાર, નબીપુરથી એસટી બસ ભોલાવ ખાતે આવેલ ડેપો પર પહોંચતા એક કલાકનો સમય લાગતો હોય છે, પરંતુ એસટી વિભાગની લાપરવાહીના કારણે ભોલાવ ડેપો ખાતે ડીઝલ ભરાવવામાં એક કલાકનો સમય લાગી રહ્યો છે. આ બસ માંચ, ઝંગાર, નબીપુરથી પહેલા ભોલાવ ડેપો પર ડીઝલ પુરાવવા માટે આવે છે, જેને ડીઝલ પૂરવા માટે સવારના સમયે માણસ ન હોવાના કારણે એક કલાકથી વધુનો સમય લાગ્યો હતો. એટલું જ નહીં, ભોલાવ ડેપો પરથી સિટી ડેપો સુધી પહોંચવામાં એક કલાક સુધી બસ ડેપો માટે રાહ જોવાનો વારો આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. મુસાફરો અને વિદ્યાર્થીઓને બસની રાહ જોવા, તપસ્યા કરવા સાથે સમય પર પોતાના સ્થળે પહોંચવામાં વિલંબ થયો હતો. આ બાબતે એસટી વિભાગ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ તેવી પણ માંગ કરી હતી. ત્યારે સમગ્ર મામલે ભરૂચ વિભાગીય ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ જણાવ્યું હતું કે ડેપોના ડીઝલ પંપ પર સમયસર માણસ ન પહોંચવાથી આ સમસ્યા સામે આવી છે, પરંતુ આવનાર સમયમાં આ સમસ્યાને દૂર કરી દેવામાં આવશે તેવી ડેપો મેનેજર દ્વારા એસટી બસમાં મુસાફરી કરતા મુસાફરોને બાહેંધરી આપવામાં આવી હતી.
ડીઝલ ભરવામાં અડધો કલાક થાય છે. ડીઝલ ભરવાવાળો હજુ આવ્યો નથી ને બધા પેસેન્જર તડકામાં ઊભા છે. હજુ કંઈ બસ ડેપોના મેનેજરને ફોન કર્યો, મેનેજર ફોન ઉઠાવતો નથી. કંટ્રોલરને ફોન કર્યો, કંટ્રોલર એવું કહે છે અભી આવશે, અભી આવશે. હજુ ડીઝલ ભરવાવાળો આવ્યો નથી. રોજનું આવું છે, અમારે કંઈ નિકાલ લાવો. મેનેજરને પણ કમ્પ્લેન અગાઉ કરી છે, મેનેજર પણ ફોન ઉઠાવતો નથી. આ અમારી રજૂઆત છે કે ડીઝલ ભરાવવા માટે કંઈ અચૂક નિકાલ આવે.
તો ડીઝલનો કંઈ નિકાલ કરો અહીંયા આગળ, કેમ કે અહીંયા આગળ ડીઝલ પુરાવામાં એટલો બધો ટાઈમ જાય છે કે ખબર જ નથી. અમે બધા બધા પેસેન્જર બધા જ અટવાયેલા હોય છે. ડેપો મેનેજરને કોલ કર્યો તે તો કોલનો ટાળી નાખે ને કંઈ પણ કંઈ નિકાલ નથી કરતા. એમને આગળ બી વાત કરેલી અમે, પણ એ એમને કંઈ એક્શન લીધું નથી અત્યાર સુધી.
ત્યાં આગળ રેગ્યુલર ફરજ બજાવતા કર્મચારીથી આવી શકાયેલ ન હતું, જેથી અન્ય વ્યવસ્થા કરી અન્ય કર્મચારીને ડીઝલ પંપ ઉપર મોકલી વાહનમાં ડીઝલ પુરાવાની કામગીરી હાથ ધરેલ હતી, જેમાં થોડો ઘણો સમય વિલંબ થવા પામેલ હતો. આ બાબતે યોગ્ય તકેદારી રાખી ભવિષ્યમાં આ પ્રકારની ભૂલનું પુનરાવર્તન ન થાય તે બાબતે અમારા તરફથી યોગ્ય પગલાં લેવામાં આવશે.